શબ્દોમાં જો રંગ ભરી દઈએ, શબ્દોમાં જો રંગ ભરી દઈએ તો અક્ષર પણ ખીલી ઉઠે. હૃદયથી બોલી જવાય તો મૌન પણ ગઝલ બની ઉઠે. નમસ્કાર મિત્રો, આ ગઝલની પંક્તિ છે આદિલ મંસૂરી સાહેબની. આજે 6 નવેમ્બરે એમની પુણ્યતિથિ નિમિત્તે એમને હૃદયથી સ્મરણાંજલિ. મિત્રો, આપણા શબ્દોમાં જો ભીનાશ એટલે કે કરુણતા હશે તો એ શબ્દો ખીલી ઉઠશે, સુગંધિત થઈ ઉઠશે અને બીજાના હૃદયમાં પોતાનું સ્થાન એ જમાવી ઉઠશે. અને મિત્રો, જ્યારે મૌનને ગઝલ બનવાનું છે, જ્યારે મૌનને ગઝલ બનવાનું છે, તો હૃદયમાં ઉર્મિઓ હશે ને તો મૌન પણ આપોઆપ અલંકારિત થઈ જશે, અલંકારની જેમ એ સુશોભિત થઈ જશે. એટલે આ આખી પંક્તિઓનો સાર જો સમજાવવો હોય ને આપણે, તો એટલો જ છે કે લાગણીસભર રહેવું અને લાગણીસભર જીવવું. બાકી તો શરીર હાડ માંસનું હશે પણ હૃદયમાં ઉર્મિતા નહીં હોય ને તો આપણે સૌ એક પથ્થર છીએ. તો આજે ફરી એકવાર આદિલ મંસૂરી સાહેબને યાદ કરતા એમના ચરણોમાં સ્મરણાંજલિ.